છેલ્લા 30 વર્ષથી ચિત્રા ફુલસર વોર્ડમાં ઓદરકા વસાહતના 24 લોકો રહે છે, જેમને ડિમોલેશનની નોટિસ મળતા રાષ્ટ્રીય અધિકાર દલિત મંચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે તેમને વૈકલ્પિક જગ્યા આપવાની માંગ કરવામાં આવી હતી. ચિત્રા ફુલસર વોર્ડમાં 30 વર્ષથી ઓદરકા વસાહતના લોકો રહે છે, જેમણે અગાઉ જમીનની કબજા કિંમત પણ ભરેલી છે, તેમ છતાં પણ તેમને જમીન ફાળવવામાં ન આવી હતી. ત્યારે તેઓ ચિત્રા ફુલસર વોર્ડમાં રહેતા હોય ત્યારે તેમને ડિમોલેશનની નોટિસ બજાવવામાં આવી હતી, જેના અનુસંધાને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ઓદરકા વસાહતના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરવામાં આવી હતી.
ચિત્રા ફુલસર વિસ્તારમાં ઓદરકા વસાહતવાળા લોકો રહે છે. 1989માં હિજરતી લોકો છે. ઓદરકામાં 1989માં હિજરત કરીને લોકો આવ્યા હતા ત્યાં. અને જે તે સમયે ત્યાં ખરાબાની જમીન હતી ફુલસર, ત્યાં આપણે બાળ અદાલત છે એની સામે લોકો ત્યાં રહે છે. પછી એ લોકોએ 90માં રજૂઆત કરી સરકારશ્રીમાં, એટલે 94માં આ લોકોને જમીન આપવામાં આવી. સર્વે નંબર, હા, સર્વે નંબર 62 પૈકીમાં. ત્યારે એમ કીધું, ભાઈ, 50,000નો પ્લોટ આપવાનો, તમે એટલી કિંમત જે કબજા કિંમત થાય ભરી દો. એટલે એ લોકોએ આ કબજા કિંમત તરીકે પૈસા ભર્યા જે તે સમયે 94ની અંદર. પરંતુ પૈસા ભર્યા પછી જમીન એને ફાળવી નહીં, એટલે તો અહીંયા રહેતા તેને કંઈ થશે નહીં. પરંતુ અત્યારે નોટિસ આપી છે લોકોને ડિમોલિશન કરવાની રહે છે એ આ લોકો બાળ અદાલતની સામે જે ફુલસરની અંદર, પરંતુ જગ્યા એને ફાળવી લે, અહીંયા ફાળવી દીધી, એ લોકો અહીંયા રહેતા હતા વર્ષોથી. પરંતુ હવે મારી વિનંતી એવી છે કે અહીં ડિમોલિશન કરે તો જે ફાળવેલી જગ્યા છે, કબજા કિંમત ભરી છે, એ જગ્યા હજી ખાલી છે, ત્યાં એને પરત આપવામાં આવે જે કબજો. જે સમયે પૈસા આપ્યા હતા એમને ભરેલા છે, અને હજી બજાર ભાવ પ્રમાણે જે પૈસા ભરવાના થાય
જમીન ફાળવી હતી ત્યાં નથી રહેતા, બીજે ત્યાં અત્યારે ડિમોલેશન હવે જે 94માં પૈસા ભર્યા એ જમીન ઉપર જવાની વાત
બીજે રહે છે. આ ડિમોલિશન જવાની વાત છે, બરોબર. અને ગરીબ માણસો છે અને 100 વારના પ્લોટ ફાળવવામાં આવે તો કબજા કિંમત જે સરકાર નક્કી કરી ભરવા તૈયાર છે.
50%ની પાછી ભરવી પડે.
એ ભરવા અમે તૈયાર છીએ આજની તારીખે. એ લોકો આ લોકો ત્યાં જ રહે છે, રાણાભાઈ માટે 24 પરિવારો છે સાહેબ ત્યાં. એટલે આપ સાહેબને અમારો અવાજ પોગાડો. હા, મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે જે ચિત્રા ફુલસર વોર્ડની અંદર ઓદરકા વસાહતવાળા છેલ્લા 1989થી વિસ્તારમાં રહે છે, એને 1994ની અંદર સર્વે નંબર 62 પૈકી એકમાં આ જમીન ફાળવવામાં આવી હતી. જે તે સમયે એ લોકોએ નિયત સરકારે નિયત કરેલી કલેક્ટરશ્રીના હુકમ પ્રમાણે એ પૈસા પણ ભરી દીધા હતા કબજા કિંમતના, છતાં પણ એને અત્યારે ડિમોલિશનની નોટિસ આવી છે.
આ બાબતે જે લોકો રહે છે એ લોકોને જે જગ્યા ખાલી છે, જે ફાળવેલી જગ્યા, જેને કબજા કિંમત ભરેલી છે, એ લોકોને ત્યાં જમીન 100 વારના પ્લોટ ફાળવવામાં આવે એ બાબતે જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે 1989માં એ લોકોને જમીન માટેનો ઠરાવ થયો હતો અને 94ની અંદર જમીન ફાળવવામાં આવી હતી. એમણે કબજા કિંમતના પૈસા પણ ભરી દીધેલા છે. એ જગ્યાએ 100 વારના પ્લોટ આપવામાં આવે, એની જગ્યા હાલમાં ખાલી છે. એ બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. અને એ લોકોને ગરીબ માણસો છે, ડિમોલેશન થાય તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જે જગ્યા ખાલી છે ત્યાં જગ્યા ફાળવવામાં આવે. 100 વારના પ્લોટ 24 પરિવારો ત્યાં રહે છે ઓદરકર વસાહતવાળા, એ લોકોને ત્યાં ફાળવવામાં આવે એવી વિનંતી કરવા જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવ્યા છીએ.